બાયું ગાવાનું, પાણીપુરી ખાએંગે દેશ કો બસાએંગે, ખાઓ બધું. હા, જે હવે મળે છે તો શું કરવાનું ભાઈ? અને પાણીપુરી ખાતા હોય એ જ ખાજો, ડોસ્યું ન જાતા ન્યા. મોઢામાં દાંત ન હોય તો જાતા જ નહીં પાણીપુરી પાસે. એ મોઢામાં પૂરી નાખશો તો પિચકારી જ થાય. હા, કોને હું ખાવું એ તો જોવાનું જ તે. ઘણા 80-80 વર્ષના ભાભા જલેબી ખાઈ જાય. ઘરે જઈને કે પેટમાં ગોટાળો છો, જલેબી સડી ડોહી નો, હવે આ જઠર નો પસંદ કરે ડોહ જલેબી. ખીચડું ખાઓ, જે ભાળો એ ઉપાડી લ્યો છો 80-80 વર્ષે માપ માર્યો. ખરેખર બધા માટે લખ્યું છે, કોને હું ખાવું એ આપણું શાસ્ત્ર કહે છે. નહીં, પાણીપુરી ખાજો તમે તાર બાપા, આપણે કાંઈ નગર કાલ પાણીપુરી વાળા કહે માફી માગો તમે કાલ બોલ્યા થાઓ. હમણાં તો એ ઉપડ્યું ને, ગજબ છે માણસ. એ મોબાઈલ જેણે કાઢે એનું સત્યા ના જાય. જેણે મોબાઈલ બનાવ્યો ને આ એપલ વાળા સાહેબ, એણે એના છોકરાને 22 વર્ષ સુધી એના પોતાના છોકરાને ફોન નહોતો આપ્યો. એ પોતે લખે છે કે મેં આ ઝેર ઊભું કર્યું છે, હું કરવા ગયો વ્યવસ્થા, પણ મને ખબર નહોતી કે અજ્ઞાનની પાસે વિજ્ઞાન આવશે. જે મોકલવાનું છે એ નથી મોકલતા ને બીજું મોકલે છે. થોરની વાયડાડા ઊભા ઊભા ફોન કરતા, હાલો હું ગો બોલું, ક્યાં છો? મારા બા પાસે છો. જવો તો ખરા ક્યાં પહોંચ્યા. ધીમે ધીમે કેમ બોલશો? મારા બા છે કીધું ને તમને. હું કરે તારા ગોદડા ધોવે અહીંયા. ક્યાં મોબાઈલ પહોંચ્યા જવો તો. નહીં, સદુપયોગ કરો, દુરુપયોગ ન થવો જોઈએ. પાણીપુરી વાળા નકર કે પાણીપુરી એસોસિએશન, એટલે આપણે કે ખાજો એમ, ખોટું આંખે થવું, ડોસ્યું ન ખાવું. અરે એક બેન પાણીપુરી ખાતા હતા ને, તો અલગ અલગ બધા એમાં પાણી નાખવાનું હોય ને, અલગ અલગ ફ્લેવર. હા, એકચ્યુઅલી બધા અલગ અલગ ફ્લેવર ના હોય, તો 3-4 પ્રકારના પાણી એમાં નાખતા થોડા ફટાફટ. અને બેને ડીશમાં મૂક્યું નથી ને ઉપાડી નથી, ડીશમાં ઉપાડ્યું જેમ કુકડો જવા ગળે એમ હો. એ 3-4 પૂરી ખાઈ ગયા પછી બેને કીધું, એ ભાઈ આ ડોલમાં કેમ નથી નાખતો? ઓલો કે બેની ડીસું થયેલું છે.
હવે ઈ નાખી દીધું તો કેવી સરસ ફ્લેવર આવત. તમે આ વિચાર કરો. એક તમને કહી દઉં કે જે વસ્તુ તમારા ઘરે બને છે એ જ વસ્તુ તમે જ્યારે બહાર ખાવ છો અને એમાં અલગ સ્વાદ આવે છે, તો નક્કી કરી લેવાનું કે એમાં ન ખાવાની વસ્તુ નખાણી છે. તમે ઘરે ભજીયા બનાવો અને અમુક જગ્યાએ એમ કહો કે ભાઈ ઓલે પણ જે ભજીયા બને છે એવા ક્યાંય બનતા નથી. હવે આપણી ઘરે જે બને છે એ તો એમાં કાયદેસર જે નાખવાનું બધું નાખીએ છીએ, ઘરનું તેલ છે, અને ત્યાં અલગ થોડોક સ્વાદ આવે છે તો માનવાનું કે એમાં જે નથી નખાતું એ નખાય છે. અને માણસને એ જ જોવે છે. આપણો જાણીતો સંત નહીં ગમે, જે આમલા આમલી દેખાડશે ન્યા દોટ દેશે. બાબુ સવિયાનાથનો ઇતિહાસ તો લ્યો તમે, હે શું શું ભજન છે તમે વિચાર તો કરો સાહેબ. એકને વચન અપાઈ જાય અને વચન પૂરા ન થાય ત્યાં સુધી જો ખોળિયું પ્રાણ ન મૂકી શકતું હોય, આનું નામ ભજન છે સાહેબ. એટલે ભજન વાળાની ભેગા હશો તો મજા આવશે, બાકી તો સરવાળો આપણો શૂન્ય જ છે, જવાના જ છે. હજારો માણસ જન્મે છે અને હજારો મરે છે, પણ જીવન એવું તો જીવજો કે મર્યા પછી કમસે કમ તમારી શેરી તો રોવી જ જોવે. ક્યાં ભવને કાજે એમ માણસ બન્યો છું તો માણસ બનીશું. મારો 16 તારીખે જે યોગેન્દ્રસિંહ યાદવ પરમવીર ચક્ર જેમને મળ્યું છે, 16 તારીખે આવે છે અને મારો પ્રોગ્રામ છે ભાવનગર. સાહેબ હું એને વાંચતો હતો, એક 19 વર્ષનો યુવાન, 16 વર્ષની ઉંમરે તો સાહેબ 16 વર્ષ અને 5 મહિનાનો હતો ત્યારે તે મિલિટરીમાં ભરતી થયો એ માણસ. અને કારગિલના યુદ્ધ વખતે એની 19 વર્ષની ઉંમર હતી. અને જે ટેકરી ઉપર જે એમ કહેવાય બટાલિયન હતી, બટાલિયનને બધું એમ કહેવાય સામાન પૂરું પાડવાનું આ 20 જણાની ટીમ કામ કરતી હતી. એની અંદર સાહેબ સતત 21 દિવસ એમ કહેવાય કે એકલા પહાડ ચડવાનું ઉતરવામાં એવા 3 જણા સફળ ગયા હતા, એમાંનો એક આ. અને એને ટાઈગર હિલ ઉપર ચડવાનું જ્યારે હુકમ થઈ ગયો સાહેબ, એના તો લગ્ન હતા. યુવાન લગ્ન કરીને હજી ઘરે આવ્યો ને એને તાત્કાલિક બોલાવવામાં બોલાવ્યો ત્યારે ખબર પડી કે મારો જે એ સમાવેશ આ ટીમમાં થયો છે અને મારે ટાઈગર હિલ ઉપર જવાનું છે.
વાત બહુ મોટી, ટૂંકી વાત કરી લઉં સાહેબ. આવા યુવાનોને કોટી કોટી વંદન કરું છું, જેથી કરી આવા યુવાનો છે ને એટલે આપણા દેશમાં આવી રીતે મોજથી બેઠા છીએ સાહેબ. બાપુ વાત ટૂંકી મને ગમી સાહેબ, એ વાત વાતમાં કહે છે ભગવાન છે. મારા દેશનો યુવાન એમ કહે છે કે મેં જોયો છે ભગવાન છે. છેલ્લે કે અમે 3 મિત્રો બચ્યા ટેકરી ઉપર, નહોતું હવે ઉતરાય એમ. અમે રાતનું ચડવાનું ચાલુ કરેલું, બરોબર એ ચડતા હતા અને ત્યારે ખબર પડી કે બે બાજુ બેન્કર છે તો પાકિસ્તાનના છે. અમને એ ખબર નહોતી કે અમે ભારતની હદમાં છીએ પાકિસ્તાનની હદમાં છીએ. અને એ લોકો જોઈ લીયા અને એક સાથે 30 જણા એમ કહેવાય ફાયરિંગ અમારી ઉપર ચાલુ કર્યા. એક ગોળી કે મારા નાક પાસેથી નીકળી ગઈ, મને દેખાતું બંધ થઈ ગયું, લોહીની ધાર થઈ. અને મેં લોહી ખંખેરીને જોયું તો મારી બાજુમાં મારા મિત્રોની લાશો પડી હતી. એમાં એક મારો મિત્ર એના જ નામનો, એનું નામ પણ યોગેન્દ્રસિંહ નામ જ એનું નામ હતું. એના પગમાં ગોળી લાગી છે, પથ્થરને ટેકો દઈને બેઠો છે. આને હાથ કર્યો એને. 37-37 કલાક થઈ ગયા હતા ભૂખ્યા, કે ભાઈબંધ મને ક્યાંક મારા મોઢામાં નાખ ને કાંઈક. અને એને હજી આ મોઢામાં એટલે હાથ પોગે અને આ માણસ કહે છે કે મારી નજર સામે મારી બાજુમાંથી જ ગોળી ગઈ અને એને એના ખોપરીમાં લાગી, હાથ એટલે જ રહી ગયો. 20 જણાને અમે આવતા જોયા, દોડતા આવે છે, એનું ફાયરિંગ ચાલુ છે. મારા મિત્રોને ગોળી લાગી, એક મિત્ર મારી આડો પીડ્યો, મારી આડેલી એને ગોળી ખાધી. અને જેવી ઈ લાશો પડી એની ભેગો કે હું પડી ગયો, હું સૂઈ ગયો કે હવે મારથી કાંઈ થાય એમ નથી, હવે મને મારો ભગવાન જ બચાવે, મારી માં ભારતી જ મને બચાવે. પણ હે ભારતી, અંદર નક્કી કર્યું કે હે માં ભારતી અમારી બચાવી દે અને ભૂકાના કાઢી નાખું તો હિન્દુસ્તાનનો છોરો મટી જાઉં, અમારી મને એકવાર બચાવી દે. અને એટલું કહી અને મારા ભાઈબંધોની કે હોડીમાં હું હોઈ ગયો. પાકિસ્તાની યુવાનો આવ્યા, પડ્યા થઈ બધા ઉપર પાછા ફાયરિંગ એને ચાલુ કર્યા, મારા બે પગ ઉપર ફાયરિંગ કર્યા. પણ મેં ભવાનીને યાદ કરી, માં ભારતીને યાદ કરી. સાહેબ ગોળીઓ લાગતી હતી, મેં મારી આંખ નહોતી ખોલી. એટલું નહીં, મારા એક હાથ ઉપર એને ફાયરિંગ કર્યા, એ હાડકા બારા નીકળી ગયા.
છતાં મનમાં એટલી તાકાત મેં ભેગી કરી હતી, એ મારી તાકાત નહોતી. એ બોલે છે કે તે મને લાગતું હતું કે મારો ઈશ્વર મારી ભેગો બેહી ગયો છે, મારી ભગવતી બેહી ગઈ છે મારી ભેગી. અને છાતી ઉપર જ્યારે એમ કહેવાય કે મારી છાતી ઉપર ફાયરિંગ કર્યું, ત્યારે હું આંખ મારી બંધ હતી, પણ લાગ્યું કે હવે હું મરી ગયો છું. અને જ્યારે એ માણસ ફાયરિંગ કરી અને મારા પગ ઉપર પગ માર્યો, ત્યારે ફરીવાર મને અહેસાસ થયો, અંદરથી અવાજ આવ્યો કે તું જીવે છો, તું જીવે છો, તું જીવે છો. હા, હું જીવું છું. કે છાતીમાં લાગી. અને કહે છે કે મેં ધીરે ધીરે મારી છાતી ઉપર હાથ મૂક્યો ને ત્યારે મને ખબર પડી કે મારા ખીચામાં જે પાંચ પાંચના બે ચીક્કા હતા ને, એ ચીક્કા ઉપર ગોળીઓ લાગી હતી, મારી છાતીમાં નહોતી લાગી સાહેબ. અને પછી મારા મિત્રો જે મારા હથિયારમાં તો ગોળી પણ નહોતી, પણ મેં જે બે પાકિસ્તાનીઓને માર્યા હતા એની જે રાઇફલ પડી હતી એ રાઇફલ મેં જ્યાં ઉપાડવા ગયો તો આ મારો હાથ તો છૂટો હતો, લબડતો હતો, મને નડતો હતો. એને તોડવા માટે એમ થયું કે તોડીને ઘા કરી દઉં, નહીંતર આમ લબડતો હાથ મારું કામ નહીં કરવા દે. મેં બે ઝટકા માર્યા, અતિ વેદના થતી હતી, પણ કીધું હે ભગવતી, હે મા ભારતી. પણ હાથ મારાથી તૂટ્યો નહીં. પછી મેં હાથ વાહ બાંધી દીધો અને એક હાથે મેં રાઇફલ ઉપાડી અને 14 જણાને મેં માર્યા. અને એ લોકો બીજા ભાગ્યા. એને એમ થયું કે ઓલા તો મરી ગયેલા હતા, આ જાગ્યું કોણ? નક્કી ભારતની બીજી બટાલિયન આવી ગઈ લાગે. ભાગો કરીને ભાગ્યા. અને ત્યારે એ ટેકરી ઉપર હું એકલો હતો. અને પછી કે મને અંદરથી બીજો અવાજ આવ્યો. કોણે અવાજ કર્યો એ મને ખબર નથી, કે નીચે કૂદી જા. હું જોયા વગર કૂદી ગયો. ત્યાં નદી હતી, એ નદીના વેનમાં મને મારી બટાલિયન સુધી નદીએ મને પહોંચાડ્યો. અને પછી તો એટલું જ હતું, કારણ કે મારે 72 કલાક થઈ ગયા હતા. એ માણસ કહે સાહેબ, એક 72 કલાક સુધી એટલા રુધિરની વચ્ચે એટલા મિત્રોની સામે એને એમ કહેવાય કે એના મિત્રોને મરતા જોયા. અને 72 કલાક પછી એનો ઓફિસર એને કહે છે તું બેટા કેમ છો? તમારું સંભળાય છે, મારું અંગ બધું બંધ છે, -20 ડિગ્રી. તમે શું બોલો છો ઓફિસર, મને સમજાય છે, ઝટ મને પૂછવા પડે, હું જવાબ આપી દઉં. અને આવી રીતનું આ ઘટના ઘટી છે અને તાત્કાલિક એક બટાલિયન તૈયાર કરો, નકર તમારી ઉપર હમણાં ચડાઈ થશે.
અને સાહેબ 72 કલાક સુધી જે માણસ ભૂખ્યો અને તરસો અને એટલો ઘાયલ થયા પછી જો આવું કાર્ય કરી શકતો હોય તો એ કેવલ ને કેવલ મારી વાત એ છે કે એને પોતા ઉપર ભરોસો હતો કે મારી ભેગો ભગવાન છે, મારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી અમુક પડકારે પતી જાય, એમ મર્યા એમ મર્યા. હવે દીમાં 10 વાર મરતો હોય ડો મિલિટરીમાં જાય કોઈ દી નહીં. સાહેબ આ સાધુ શું છે? એ પણ એક બટાલિયન છે, આ મોટી બટાલિયન છે. આની કૃપા થાય ને ત્યારે આ બધું શરૂ થતું હોય છે. વાત મારી એ જ હતી ભલા મને. હે, એની માથે કોક એવો ગુરુ હોય. મહારાણા પ્રતાપની સાથે સાહેબ એના ગુરુ યુદ્ધમાં પણ ગુરુ સાથે છે.